નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી મનપસંદ YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય ગુજરાતી તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જે લેવાવાની ekam kasoti છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે ખાલી જગ્યા ભીષ્મના બંગલે અવારનવાર આવતો, તો એમાં આવશે બોધરાજ. બીજું છે બોધરાજના હાથમાં ખાલી જગ્યા હોય જ, તો એમાં આવશે ગોફણ. ત્રીજું છે ખાલી જગ્યા શબ્દ સાંભળતા જયા, મયુર અને ઋતુ ગભરાઈ ગયા, તો એમાં આવશે ડાકણ. ચોથું છે ખાલી જગ્યા પર કપાસના ઝીંડવાનો રસ લગાવ્યો હતો, તો એમાં આવશે છરી. પાંચમું છે ખાલી જગ્યા પર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો, તો એમાં આવશે દુપટ્ટા. ત્યારબાદ છે પ્રશ્ન બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, બોધરાજે કાબરના માળાને ગેરેજમાં ગોઠવ્યો. સાચું. બીજું, ભીષ્મના પિતાને નોકરીમાં બઢતી મળી. સાચું. ત્રીજું, શાળા છૂટે પછી બોધરાજ ક્રિકેટ રમવા જતો. ખોટું. ચોથું, બોધરાજ શાળાનો સૌથી ડાહ્યો વિદ્યાર્થી ગણાતો. ખોટું. પાંચમું, બોધરાજ ભીષ્મના નવા ઘરે અવારનવાર જતો. સાચું. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસ ધોરણ ચાર વિષય ગુજરાતીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. આ એપ્લિકેશન પરથી તમને પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તથા સ્વાધ્યાય, સમજૂતી, ગાલા સ્વાધ્યાય પોથી જેવી તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તથા જો તમારે વોટ્સએપ પર પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન પર તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા સાહિત્યની પીડીએફ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, બાવો કોણ બન્યું? જવાબમાં આવશે બ બચ્ચું. ત્યારબાદ બીજું, બચ્ચું બાવો ક્યારે બન્યો? તેમાં આવશે જવાબમાં ક રસોઈ વેળાએ. ત્રીજું, બચ્ચુએ બાવો બનવા શું શું કર્યું? તો એમાં આવશે અ જટા બનાવી ભભૂત લગાવી. ચોથું, બાવો શું લેવાની ના પાડે છે? તો એમાં આવશે બ પૈસા અને કપડાં. ત્યારબાદ પાંચમું, બાવો કેમ જતો હતો? તો એમાં આવશે ડ બા ડરી ગઈ એટલે. ત્યારબાદ પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, વર્ગમાં કોણે જાદુ રજૂ કર્યા? જવાબ આવશે વર્ગમાં તૃપ્તિ અને અંશુલે જાદુ રજૂ કર્યા.
બીજું, તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? જવાબમાં આવશે, તૃપ્તિ ટેબલની પાછળ મંત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. ત્રીજું, સફેદ દુપટ્ટાને લીધે શું શું દેખાતું ન હતું? સફેદ દુપટ્ટાને લીધે બંગડીને એક છેડે બાંધેલી સફેદ દોરો અને બીજે છેડે બાંધેલું ધોળું ઇલેસ્ટિક દેખાતા ન હતા. ચોથું, ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ક્યાં લઈ આવ્યા? જવાબમાં આવશે, ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ગેરેજમાં લઈ આવ્યા. ત્યારબાદ પાંચમું છે, બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે શું લઈ આવ્યો? બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે દાણાની થેલી ભરીને લઈ આવ્યો. છઠ્ઠું, ગોદામમાં કોનો માળો હતો? ગોદામમાં કાબરનો માળો હતો. ત્યારબાદ છે પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં શા માટે પડ્યા? દુપટ્ટા પર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો. તૃપ્તિએ પોતાના પગના તળિયે હળદરનો લેપ કર્યો. પછી તેને દુપટ્ટા પર ચાલવાનું શરૂ કર્યું. હળદર અને ચૂનાનો ઝીણો ભૂકો ભેગો થતાં તેનો રંગ કંકુ જેવો થઈ ગયો. આથી દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં પડ્યા. ત્યારબાદ બીજું છે, સમડી દરરોજ ગોદામમાં આવતી હશે તે વાત ભીષ્મને કેવી રીતે સમજાઈ? તો જવાબ જોઈએ. સમડી આવી, બચ્ચાં ચી ચી કરતાં પાંખો ફડફડાવવા લાગ્યાં. સમડી હવાબારી પરથી ઊડીને થાંભલા પર જઈ બેઠી. તેણે પાંખો સંકેલી, આંખો ખોલી અને આજુબાજુ જોવા લાગી. આથી ભીષ્મને સમજાયું કે સમડી દરરોજ ગોદામમાં આવી આવતી હશે અને પક્ષીઓના માળા ચૂંટતી હશે. ગોદામની જમીન પર તેની જ કપાયેલી પાંખો, સરકડી અને પંખીઓના માંસના ટુકડા વેરાયેલા રહેતા હશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના સોલ્યુશન સાથે. ત્યાં સુધી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વીડિયો શેર કરો.